અલ્ટ્રાટેક કંપનીના યુનિટ narmada cement Jafrabad works CSR અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું. અલ્ટ્રાટેક કંપનીના યુનિટ narmada cement Jafrabad worker CSR અને બીએઆઈએફ સંસ્થા દ્વારા પ્રવાસનું આયોજન કરાયું હતું, જેમાં નર્મદા સિમેન્ટ કંપનીના આસપાસના ગામ 25થી વધારે ખેડૂતોની જાણકારી વધે અનુભવ માટે ગીર ગૌ જતન સંસ્થાન ગોંડલ ખાતે એક્સપોઝર મિટિંગનું આયોજન કરાયું, જેમાં ગાય આધારિત વસ્તુનું નિર્માણ અને વેચાણ વિશે જાણ્યું, જેમ કે દૂધની મીઠાઈ, ઘી, ધૂપબત્તી, સાબુ, પાવડર વગેરે વસ્તુ બનાવી અને ખેડૂત તેમજ માલધારી કઈ રીતે વેચવામાં આવે જેથી કરીને ઊંચા ભાવ મળી રહે એ બાબતે માર્ગદર્શન અપાયું હતું. આ સાથે જ આયુર્વેદ ઔષધિ બનાવવામાં આવે છે તે સંસ્થાના ફાઉન્ડર રમેશભાઈ રૂપારેલિયા દ્વારા ખેડૂતને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાબરકોટ, મિતિયાળા અને બલાણાના ખેડૂત ભાઈઓ સાથે બાઈફ સંસ્થાના ભરતભાઈ બાંભણિયા, પિયુષભાઈ પંડ્યા તેમજ નર્મદા સિમેન્ટ કંપનીના લાલજીભાઈ ગુજ્જર હાજર રહ્યા હતા. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.
એક ચાલે છે અને એના સીએસઆર થ્રુ આપણે એક ત્યાં પ્રોજેક્ટ ચાલે છે, બાઇક સંસ્થા દ્વારા ત્યાં ઇમ્પ્લિમેન્ટ થાય છે અત્યારે. અને એ વિસ્તારની અંદર સર પશુપાલન ઉપર અમે લોકો કામ કરીએ છીએ. એમાં ખાસ કરીને સંવર્ધનનું કામ કરીએ છીએ, એમાં ગીર ગૌશાળાનું એનું અમે આયોજન કરીએ છીએ ખેડૂતો સાથે રહીને. અને અમે ભેંસ સાથે પણ કામ કરીએ છીએ કે એ લોકોની હા ઓલાદ સુધારણા થાય એવા હેતુથી અમે ત્યાં કામ કરીએ છીએ.
જાફરાબાદી ભેંસ વખણાય.
એની સાથે સાથે જે તમે હમણાં બાજરાની વાત કરી છે, હમણાં રૂપાલા સાહેબ પણ સ્ટેજ ઉપરથી બોલ્યા હતા, મોદી સાહેબ પણ બોલ્યા હતા કે બાબરકોટનો બાજરો છે એ ફેમસ છે. બાબરકોટના જ લગભગ 10 ખેડૂતો છે સાહેબ અમારી સાથે અત્યારે. તો અમે એ ગામની અંદર આજુબાજુના લગભગ ચારક ગામની અંદર અમે એવો પ્રયાસ કરીએ છીએ કે આખો પ્રાકૃતિક બાજરો થાય એમ, એટલે એ લોકોનું થોડુંક પ્રમોશન એ થાય અને બંને રીતે સારું. અત્યારે હાલની સિચ્યુએશન છે લગભગ 2000 પ્લસની કિંમત છે બાજરાની ત્યાં. જનરલી આપણે જોઈએ તો 500-600 રૂપિયાનો છે અને ત્યાં 2000 પ્લસની કિંમત છે 20 કિલોના. તો આવી રીતે અમે ત્યાં અત્યારે પ્રમોટ કરવાનું કામ કરીએ છીએ. ખેડૂતોને થોડુંક એવું કહીએ છીએ કે ભાઈ તમે કેમિકલ જે વાપરો છો એમાં જેટલું મિનિમાઇઝ થાય, કદાચ એવું બની શકે કે એક સાથે બંધ ના થાય, પણ જેટલું મિનિમાઇઝ થાય અથવા તો જેટલી જરૂર છે એટલું વાપરીને આપણે ખેડૂતોને આગળ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને ખાસ અમારું કામ છે પશુપાલન સાથેનું કામ છે સર. અને સીએસઆર ટીમ જે છે એ ઘણા બધા વિસ્તારમાં કામ કરે છે. અમારે ત્યાં સ્કૂલોમાં પણ કામ કરે છે, રૂરલ ડેવલપમેન્ટની બધી બહેનો સાથે કામ કરે છે, બાળકોનું ભવિષ્ય સુધરે આંગણવાડીઓમાં પણ કામ કરે છે. હમણાં.